નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 26 માર્ચ 2025ને વાર બુધવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો શું જીરાના વાયદા બજાર અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો જીરાની બજારમાં માર્ચ એન્ડિંગની રજાઓ પૂર્ણ હાજર બજારમાં ખાસ કોઈ મોટી વધઘટ ન હતી અને સૌરાષ્ટ્રમાં તો આજે નવી આવક બંધ રહી હતી અને ઊંઝામાં આવક અત્યારે 45થી 50 હજાર બોરીની વચ્ચે સ્થિર જોવા મળી રહી છે અને આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આધાર રહેલો છે બજારનો. અને જીરાના વેપારીઓ પણ કહે છે કે અત્યારે હાલમાં ઘરાકી મર્યાદિત છે અને રમઝાનના પૂરા થયા બાદ આગામી સપ્તાહમાં કેવા નિકાસના વેપારો આવે છે તેના ઉપર બજારનો મંદી કે તેજીનો આધાર રહેલો છે. અને રાજસ્થાનના જીરાની આવક પણ અત્યારે વધશે અને સ્ટોકિકોની લેવાલી પણ આવશે અને મસાલા કંપનીઓ પણ એપ્રિલના મોટા ભાગનું જીરું ખરીદી લેતા હોય છે, પરિણામે તેની માંગ આવશે. આમ બજારમાં ટૂંકા ગાળામાં માટે કોઈ ઘટાડો દેખાતો નથી અને આગળ ઉપર જો ધારણા મુજબ નિકાસના વેપારો આવે તો બજારમાં ઘટાડો આવી શકે છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેકની માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે કે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે.
પાલીતાણા 3400થી 3980 રૂપિયા, ભચાઉ 3800થી 4100 રૂપિયા, ઊંઝા 3200થી 5575 રૂપિયા, ધાનેરા 3399થી 4280 રૂપિયા, દિયોદર 3600થી 4330 રૂપિયા, રાજકોટ 3500થી 4170 રૂપિયા, જેતપુર 3300થી 4000 રૂપિયા, વાંકાનેર 3400થી 4275 રૂપિયા, અમરેલી 2600થી 4260 રૂપિયા, જુનાગઢ 3500થી 4000 રૂપિયા.